વિરલ.
હા, બોલ.
ઘોઘંબા, વિરલ.
હા.
ઘોઘંબાથી હાલોલ જવા સાત કિલોમીટર હોવે, બરાબર?
હોવે, બરાબર.
તે હાલોલથી ઘોઘંબા આવવા કેટલું કિલોમીટર હોવે?
તે તે સાત સાત તો હે.
હા, એ બરાબર. તે પણ રવિવારથી સોમવાર આવવા એક દાડ લાગે, બરાબર?
ઓ, રવિવાર પછી સોમવાર એક દાડ લાગે.
હા, તે સોમવાર સોમવારથી પછી રવિવાર આવવા છ દાડ કા લાગે?
મારો થારો નહીં અલા, હાસુલા હઈ કખી લાગેલા.
હાઈ કાખી હારું.
રવિવારથી સોમવાર આવતા એક દાડ લાગે.
એક દાડ લાગે.
સોમવારથી રવિવાર આવતા એટલી બધી વાર કખી લાગે?
ખબર નહીં પડતી લાડો એ કાંઈ લાગે વાત.
શું તું હારું સમજણ નહીં પડતી લા.
ખબર જ નહીં પડતી હિયું કાખી અહીં હોય જાય એમ.
હા
અરે કાલે આપણે સાહેબને આપણે પૂછવા જરા છે, બોલ.
હા, સાહેબની ગાંડ ફાટી જાય ની.
હા હો, નહીં તો સાહેબને કશું તું ભણવાનું બંધ કરી નાખ કશું.
હા, એના પૂછવું જ પડે.
હા
સાહેબને પોરીને શીખવાડે તો કોઈ શીખવાડે હેલા પછી.
હા,
હા, તે તે
હે,
શીખવાડો કોઈ આપણા નાના પોરિયાને.
સાચી વાત.
હારું કોઈ જ થતું હોય હેલા.
સાહેબ સુધી તમને ભણાવતો નહીં કરીને જતું રહી તે.
હા
આપણે કોઈ ભાઈ રાખ્યું પણ સાહેબને પૂછવાનું છે કાલે.
પૂછવાનું.
હા.